નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય વિજ્ઞાનના દ્વિતીય વાર્ષિક પરીક્ષાના પેપર સોલ્યુશનની. 2 કલાકનો તમને સમયગાળો મળશે અને વિદ્યાર્થી મિત્રો કુલ ગુણ 50 રહેશે. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને મિત્રો તમે દ્વિતીય વાર્ષિક તમારી તમામ પરીક્ષાના પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિભાગે દરેકનો એક ગુણ રહેશે અને સૂચના પ્રમાણે જવાબ આપવાના છે અને કુલ ગુણ રહેશે 10. ખરા ખોટા છે. વાયુનું પ્રસરણ દર ઘન અને પ્રવાહી કરતાં ઘણો ઓછો હોય છે, તો મિત્રો ખોટું છે. વનસ્પતિના મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આસુતી રીતે કરે છે, તો મિત્રો ખોટું છે. ચામડી તથા જીભનું બહારનું આવરણ લાદીસમ અધિચ્છદનું બનેલું હોય છે, તો આ પણ સાચું છે. ત્યારબાદ આગળ વાત કરીશું નીચેના વિધાનો જે છે તે સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. ફોસ્ફરસની પ્રમાણિકતા ખાલી જગ્યા છે 2, 4 કે 6, તો સાચો જવાબ આવે છે 4. મૂળની અંદર ક્યારેક ન જોવા મળતી પેશી કઈ છે? તો એ છે સ્થૂળ કોણક છે. શ્વેત ક્રાંતિ દ્વારા દૂધનું ઉત્પાદન જે છે તે વધારી શકાયું છે. એક વાક્યની અંદર તમારે જવાબ આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણને એક પરમાણુ આપેલો છે અને આ પરમાણુ આયનની અંદર કેટલા પરમાણુઓ હાજર છે તમારે કહેવાનું છે. તો આ આયનની અંદર એક ફોસ્ફરસ અને મિત્રો 4 જે છે તે ઓક્સિજન, એમ કુલ 5 પરમાણુ હાજર છે. શા માટે કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે? તો કોષરસ પટલ કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપવાની તેમજ કોષ બહાર નીકળવાની મંજૂરી આપે છે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે છે અને આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. પ્રશ્ન નંબર 9, વૈજ્ઞાનિકોના જીવ વિજ્ઞાનનો ફાળો જે છે તે જણાવો. તો રોબર્ટ બ્રાઉન. રોબર્ટ બ્રાઉન આ વૈજ્ઞાનિકે વનસ્પતિ કોષની અંદર લાક્ષણિક ગોળાકાર કાચને કોષ કેન્દ્ર તરીકે વર્ણવ્યું છે. કઈ વનસ્પતિ ઉપર હળ ચલાવીને ખેતરની ભૂમિની અંદર ભેળવી દેતા લીલું જૈવિક ખાતર તૈયાર થાય છે? તો વિદ્યાર્થી મિત્રો શણ અને ગુવાર, આ બે વનસ્પતિઓ ઉપર હળ ચલાવીને જો ખેતરની ભૂમિમાં એને ભેળવી દેવામાં આવે તો લીલું જૈવિક ખાતર જે છે તે મિત્રો તૈયાર થઈ જાય છે. હવે આપણે વાત કરવાના છીએ વિભાગ બી. 40થી 50 શબ્દોની અંદર માગ્યા પ્રમાણે જવાબ આપવાના છે. દરેકના 2 ગુણ રહેશે અને 8 પ્રશ્નોના 16 ગુણ જે છે તે તમને આ વિભાગમાંથી મળશે. અતિશય ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી ઉપર ટીમ્પા સ્વરૂપે આપણને દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો આવું કેમ થાય છે? તો કોઈ પાત્રની અંદર જ્યારે અતિશય ઠંડુ પાણી ભરીએ ત્યારે હવામાં રહેલા પાણીના બાષ્પ એટલે કે ભેજના ઉર્જા ઠંડા પાણીના સંપર્કમાં આવવાથી ઝડપથી ઓછી થઈ જાય છે અને તે પ્રવાહી અવસ્થાની અંદર બદલાઈ જાય છે, જેમ આપણને વિદ્યાર્થી મિત્રો પાણીના ટીમ્પા સ્વરૂપે ગ્લાસની બહાર દેખાય છે.
સોલ અને નિલંબન એકબીજાથી કઈ રીતે અલગ પડે છે? તો મિત્રો, સોલ જે છે તે દ્રાવ્ય કણોનો વ્યાસ 1 નેનોમીટરથી 1000 નેનોમીટર વચ્ચે હોય છે, જ્યારે દ્રાવ્ય કણો નિલંબનની અંદર 1000 નેનોમીટરથી એનો જે મિત્રો વ્યાસ છે તે મોટો હોય છે. સોલ તે સ્થાયી હોય છે, જ્યારે નિલંબન સ્થાયી નથી હોતા. સોલ પ્રકાશ કિરણોનો વિકિરણ કરે છે અને નિલંબન પણ કરે છે. દ્રવ્ય કણો ફિલ્ટર પેપર ગાળણપત્રમાંથી પસાર થઈ શકે છે, જ્યારે નિલંબનના દ્રવ્ય કણો ફિલ્ટર પેપરમાંથી પસાર થઈ શકતા નથી. પ્રશ્ન નંબર 13, ડાલ્ટનના પરિમાણીય સિદ્ધાંત કઈ અભિધારણા દ્રવ્ય સંચયના નિયમનું પરિણામ છે? તો દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી. આ અભિધારણા દ્રવ્ય સંચયના નિયમનનું મિત્રો પરિણામ છે. રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં કયો અપરિમાણવીય કણ હાજર હોય છે? તો રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન અપરમાણવીય કણ તરીકે હાજર હોય છે. ચેતાકોષના એક લક્ષણ સાથેની આકૃતિ દોરો. તો ચેતાકોષ 1 મીટર લંબાઈનો હોઈ શકે છે. મિત્રો, આ પ્રકારે તમારે ચેતાકોષની આકૃતિ દોરવાની છે, જેની અંદર ચેતાંતો, અક્ષતંતુ, શિખાતંતુ, કોષ કેન્દ્ર અને ચેતાકોષ કાય. પ્રશ્ન નંબર 16, એક કૃત્રિમ ઉપગ્રહ 42,250 કિલોમીટર ત્રિજ્યાના વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. જો તે 24 કલાકની અંદર પૃથ્વીનું પરિક્રમણ કરતો હોય તો તેની ઝડપ ગણો. તો અહીં ત્રિજ્યા આપણને આર બરાબર કેટલી આપી છે? તો 42,250 કિલોમીટર આપી છે, ગુણ્યા 1000 મીટર સાથે એનો ગુણાકાર કરવાનો છે મિત્રો. તો એક પરિક્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય કેટલો છે? તો 24 કલાક, 24 ગુણ્યા 60 ગુણ્યા 60 સેકન્ડની અંદર મિત્રો અહીં ફેરવ્યો છે. તો ઉપગ્રહની ઝડપમાં શોધવા માટેનું સૂત્ર મૂકી અને વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે દાખલો ગણીશો તો આપણને જવાબ શું મળે છે તે જોઈએ. તો આ પ્રકારે તમારે સૂત્રમાં તેને ફેરવતા જવાનું છે અને જવાબ મળે છે 1.11 ગુણ્યા 104 કિલોમીટર હર્ષની -1 ઘાત. જ્યારે કાર્પેટ એટલે કે જાજમને લાકડી વડે ફટકારવામાં આવે છે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે. તમે પણ વિદ્યાર્થી મિત્રો તમારા ઘરે આ પ્રકારે જોયું હશે. તો ધૂળ કેમ બહાર આવે છે સમજાવો. તો કાર્પેટ જાજમ પ્રારંભની અંદર જ્યારે ટીગાડેલી હોય કે લટકાવેલી હોય ત્યારે ધૂળના રજકણો સ્થિર અવસ્થામાં હોય છે. જ્યારે તેને લાકડી વડે ફટકારવામાં આવે ત્યારે જાજમ ગતિમાં આવે છે અને તેમાંથી ધૂળના રજકણો કોઈ બાહ્ય બળ લાગતું ન હોવાથી તેઓ જડત્વના ગુણના લીધે સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે. પરિણામે ધૂળના રજકણો જાજમમાંથી બહાર નીકળી અને જમીન ઉપર આવીને પડે છે. વૈજ્ઞાનિક કારણો આપો. પશુને કૃમિનાશક દવા આપવી જોઈએ. તો કૃમિ એ અંતપરોપજીવીઓ છે. અંતપરોપજીવીઓ પશુના અંદરના ભાગો જઠર, આંતરડા, યકૃતની અંદર રહે છે અને રોગ કરે છે. પશુને કૃમિથી થતા રોગોથી બચાવવા માટે કૃમિનો નાશ કરવા અને કૃમિનાશક દવાઓ જે છે તે મિત્રો આપવી જોઈએ. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના 60થી 80 શબ્દોની અંદર મુદ્દાસર જવાબ આપવાના છે અને દરેકના 3 ગુણ રહેશે.
વિદ્યાર્થી મિત્રો, 8 ગ્રામ ઓક્સિજનમાં જ્યારે 3 ગ્રામ કાર્બનનું દહન કરવામાં આવે ત્યારે 11 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બને છે. જ્યારે 3 ગ્રામ કાર્બનને 50 ગ્રામ ઓક્સિજન સાથે દહન કરવામાં આવે તો મિત્રો કેટલા ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બનશે? રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ તમારા જવાબ માટે દિશા જે છે તે સૂચવે છે? તો જવાબ નિશ્ચિત પ્રમાણના નિયમ તરફ દોરી જાય છે અને આ પ્રકારે જવાબ આપવાનો રહેશે. ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનના ગુણધર્મોની આપણે વિદ્યાર્થી મિત્રો અહીં સરખામણી કરી છે. તમે પણ આ પ્રકારે જે છે તે સરખામણી કરી શકો છો અને અહીંથી જોઈને જવાબ લખી શકશો. અધિસ્તર એટલે શું, તેની રચના અને કાર્યની નોંધ તમારે લખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આ પ્રકારે તમે તેના કાર્યો પણ સંયોજકની પેશીઓ વિશેના તેના પ્રકારો લખી શકો છો. ભારતના પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાના આધારે સિંચાઈની રીતો, તો કુવાઓ દ્વારા ખોદેલા કુવા, નળવેલ એટલે કે ટ્યુબવેલથી પાણી બહાર કાઢવામાં આવે છે. મિત્રો નહેરો છે, પાણીને ઉચકવા માટેની પ્રણાલીઓ છે, તળાવો છે. આના આધારે અથવા તો વરસાદના આધારે પણ જે છે તે ખેતી કરવામાં આવે છે. વિભાગ ડી, નીચેના પ્રશ્નોના 90થી 120 શબ્દોની અંદર સવિસ્તાર જવાબ લખવાના છે અને દરેકના 4 ગુણ રહેશે. પ્રશ્ન નંબર 23, નીચે દર્શાવેલા સંયોજનના હાજર રહેલા તત્વોના નામ તમારે લખવાના છે. અહીં ક્વિક લાઇમ, તેનું રાસાયણિક નામ, તેનું સૂત્ર અને હાજર તત્વો લખવાના છે. હાઇડ્રોજન બ્રોમાઇડ, બ્રેકિંગ પાવડર અને પોટેશિયમ સલ્ફેટ. રુથરફોર્ડનો પરમાણુ નમૂનો આકૃતિ દોરીને સમજાવવો. આ નમૂના દ્વારા જાણવા મળતી પરમાણુની લાક્ષણિકતાઓ વિદ્યાર્થી મિત્રો તમારે લખવાની છે. તો આવી રીતે તમે સમજાવી શકો છો અને વિદ્યાર્થી મિત્રો તમારે તેની આકૃતિ પણ તમારે દોરવાની રહેશે. પ્રશ્ન નંબર 25, કોઈ પથ્થરને 100 મીટરના ઊંચા ટાવર ઉપરથી પડતો મૂકવામાં આવે છે. તે જ સમયે બીજા પથ્થરને જમીન ઉપરથી 25 મીટર સેકન્ડના વેગથી ઉધ્વ દિશાની અંદર ફેંકવામાં આવે છે. તો આ બંને પથ્થર ક્યારે એકબીજા સાથે મળશે? તો વિદ્યાર્થી મિત્રો તમારે આવી રીતે તેના સંપૂર્ણ સૂત્રો જે છે તે લગાવી અને જવાબ જે છે તે લાવવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.